હલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા મજામાં જ છે, પણ આપણે પણ મજામાં છીએ. આજે આપણે આવી ગયા છીએ વાડી આંટો મારવા સવાર સવારમાં. આપણે તમને અમારી રહી બતાવી દઈએ અત્યારમાં. અત્યારે મસ્તીનું લોકેશન છે. સૂર્યદેવ ઉગી ગયા છે. રહી જે આપણી હુઈ ગઈ છે, ઉઠી નથી હજી. તો હજી ઝાકળ છે આપણે આમાં. જોઈ શકો છો, માલ સારો લીધો છે. આપણે આમાં વીઘે 25-25 મણનો ઉતારો લેવાનો છે. આખરે આપણે વરા વરા લઈ અને આખરે પણ લેવાનો છે. પડખી આપણે અયડા છે. આ અયડાનું વાવેતર છે ને આ રઈનું વાવેતર છે. આપણે ખિયર પછી વાટવાની છે રઈ. આ દાણામાં છે. આ રઈનો 25-25 મણ ઉતારો લેવાનો છે વીઘે. આ આપણા ઈડા. ઈડામાં જો નવો રોગ આવ્યો અત્યારે. આ લુંગરીને હાવ ખરાબ થઈ ગયા છે. આ દોડવા ખરાબ થઈ ગયા હવે. ઈડાને જાજુ પાણી પાવ ને એટલે થાય એવું. આ ફાઇનલી આપણા મકાનનો પ્લાન. આ ચાલુ જ કરવાના છે ખીયર પછી. આ ત્રણ રૂમ છે, આ ઓસરી છે, આ ત્રણ રસોડા છે. આગળ એક ચાલી આવી જાય છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો.